બરોડા મેનેજમેન્ટ એસોસિએશન બીએમએ તેની ચોત્રીસમી વાર્ષિક મેનેજમેન્ટ કન્વેન્શન યોજ્યો હતો. વડોદરાના યુવા અને શિક્ષિત સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ નાના ભૂલકાઓ જોડે ચેસની રમત માણી હતી. બરોડા મેનેજમેન્ટ એસોસિએશન એટલે કે બીએમએ તેની ચોત્રીસમી વાર્ષિક મેનેજમેન્ટ કન્વેન્શન યોજ્યો હતો, જેની મુખ્ય theme green energy sustainable future આધારિત રાખવામાં આવી હતી. તેની સાથે જ તાજેતરમાં જ આંતરરાષ્ટ્રીય સ્તરે ચેસમાં દેશનું ગૌરવ વધારતા ગુકેશ તેનો સફળ પરિણામ આવી રહ્યો છે. તેના કારણે જ વડોદરામાં પણ ચેસ ગેમનું ચલણ વધે તેમજ અન્ય ગેમ સાથે રમવાનું પ્રમાણ વધે તથા આવનારા દિવસોમાં અનેકો ગુકેશ દેશને મળી રહે તેવા હેતુ સાથે ઓપન ચેસ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વડોદરાના યુવા અને શિક્ષિત સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ પણ નાના ભૂલકાઓ સાથે ચેસની રમત માણી હતી. બરોડા મેનેજમેન્ટ એસોસિએશન બીએમએ તેની ચોત્રીસમી વાર્ષિક મેનેજમેન્ટ કન્વેન્શન નિમિત્તે ચેસ સ્પર્ધામાં મોટી સંખ્યામાં બાળકો સહિત સિનિયર સિટીઝનોએ પણ ભાગ લીધો હતો. સાત વર્ષથી લઈને સિત્તેર વર્ષ સુધીના લોકોનો ચેસ માટેનો અનેરો ઉત્સાહ નજરે જોવા મળ્યો હતો. બરોડા મેનેજમેન્ટ એસોસિએશન એટલે કે બીએમએ તેની ચોત્રીસમી વાર્ષિક મેનેજમેન્ટ કન્વેન્શન કોન્ફરન્સમાં વડોદરાના બુદ્ધિજીવીઓની સાથે મેનેજમેન્ટના નિષ્ણાંતો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને ગ્રીન એનર્જી સસ્ટેનેબલ ફ્યુચર ઉપર ચર્ચા વિમર્શ કર્યો હતો. બરોડા મેનેજમેન્ટ એસોસિએશન તેની ચોત્રીસમી વાર્ષિક મેનેજમેન્ટ કન્વેન્શનમાં વડોદરાના સાંસદ હેમાંગ જોશી, મુખ્ય મહેમાન તરીકે ભારતીય ક્રિકેટ ટીમના પૂર્વ વિકેટકીપર અને વડોદરાના રહેવાસી કિરણ મોરે તેમજ બરોડા મેનેજમેન્ટ એસોસિએશનના પ્રેસિડેન્ટ મુકુંદ પુરોહિત સહિત તમામ પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
બસો એંસી ખેલાડીઓએ ભાગ લીધો છે. હેતુ એવો છે કે બરોડા મેનેજમેન્ટ એસોસિએશન છાસઠ વર્ષ જૂની સંસ્થા છે. મેનેજમેન્ટ એટલે શું? કે કોઈપણ કાર્યમાં ફોકસ કરવું, પોતાનો કયો સ્ટેપ છે આગળ વિચારવો, સામેલો વ્યક્તિ શું વિચારશે એના પર ધ્યાન આપવું અને દરેક રીતે સેફથી આગળ વધવું અને પ્રોફિટ કમાવો એ બિઝનેસ અને મેનેજમેન્ટ કહેવાય. ચેસમાં પણ એ જ હોય છે. ચેસમાં પણ આપણે જ્યારે રમત રમતા હોઈએ ત્યારે સૌથી પહેલાંમાં પહેલાં આપણી પરિસ્થિતિને મજબૂત રાખવી, સામેલા વ્યક્તિને કમજોર કરવો અને આગળ વધવું, ફોકસ રહેવું અને સામેલો વ્યક્તિ શું વિચારે છે એના ઉપર વધારે ધ્યાન આપવું. એટલે ચેસ અને મેનેજમેન્ટને અમે એક સાથે જોડતા આ એક જ દિવસે એક જ જગ્યાએ ઉપર નીચે બે ઇવેન્ટ અમે લોકોએ આજે કરેલી છે.
બીજો જે ઇવેન્ટમાં કયા મહેમાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા?
વડોદરાના કિરણ મોરેજી, જેઓ વડોદરા શહેરને આખા વિશ્વમાં ક્રિકેટની દુનિયામાં ગૌરવ અપાવ્યું, એમના હસ્તે ચેસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. તેમજ વડોદરા શહેરના મેમ્બર ઓફ પાર્લામેન્ટ હેમાંગભાઈ પણ આજે હાજર રહ્યા છે. એટલે અમે વડોદરાના છીએ, અમે વડોદરાના લોકોને અમે ગૌરવ અપાવીએ છીએ.
અ, હમણાં જ સમગ્ર વિશ્વમાં ભારતનું નામ રોશન કરનાર એવા ગુકેશ, કે જેમણે ભારતની અંદર ચેસ માટેની જે રુચિ છે અને ચેસની અંદર ભારતનું જે પ્રભુત્વ છે એને સાબિત કરીને બતાવ્યું અને આજે ખૂબ જ સુંદર એવી ઓપન ચેસ ટુર્નામેન્ટ આજે બરોડા મેનેજમેન્ટ એસોસિએશન અ, ના માધ્યમથી આજે અહીં અ, યોજવામાં આવી, જેમાં ત્રણ ચાર વર્ષથી લઈ અને વડીલ સુધી તમામ એજ ગ્રુપના અ, લોકો, રમતવીરો અહીં ચેસની રમત માણી રહ્યા છે. હું જ્યારે કહું છું કે રમત માણી રહ્યા છે, કારણ કે ચેસ રમવું એ પણ પોતાનામાં એક સારામાં સારી એક અ, એક રુચિનો વિષય છે અને આજે વડોદરાની અંદર આટલા બધા સારા સારા ચેસના રમતવીરો અ, હાજર છે એ જાણીને પણ મને ખૂબ આનંદ થયો. અને સાથે બરોડા મેનેજમેન્ટ એસોસિએશનનું આજે એન્યુઅલ મેનેજમેન્ટ કન્વેન્શન, કે જે ગ્રીન એનર્જી અને સસ્ટેનેબિલિટીના થીમ ઉપર આ કન્વેન્શન યોજવામાં આવી રહ્યું છે. હાલનો જે સમય છે, આપણે કોરોના પછી આપણે જોયું કે લોકો ફરી એકવાર શહેરીકરણથી ફરી અ, ગ્રામીણ તરફ આગળ વધી રહ્યા છે. ઓક્સિજન માટેના જે આપણે વલખા મારી રહ્યા હતા એ એટલે કારણ કે વૃક્ષોનું નિકંદન વધારે પ્રમાણમાં થઈ રહ્યું છે અને એનર્જી કોઈ પણ પ્રકારની હોય, પછી એ રિન્યુએબલ હોય કે નોન રિન્યુએબલ હોય, એ આપણા માટે ખૂબ જ અગત્યની હોય છે. આ જ થીમને ચરિતાર્થ કરતું ગ્રીન એનર્જી પરનું આજે એન્યુઅલ મેનેજમેન્ટ કન્વેન્શનના કાર્યક્રમમાં પણ આજે હું હાજર રહ્યો છું.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.